સેલવાસમાં ફાયરિંગ માટે વપરાયેલી પિસ્તોલ મોતીવાડા પેટ્રોલ પંપના બાથરૂમમાંથી મળી આવી. ગુજરાતને અડીને આવેલા સંઘ પ્રદેશ સેલવાસ ખાતે એક વેપારીને બે ઈસમોએ બે રાઉન્ડ ફાયરિંગ કરીને ફરાર થઈ ગયા હતા. જે ઘટના બાદ ફાયરિંગમાં વપરાયેલી પિસ્તોલ પારડી મોતીવાડા હાઈવે પર આવેલા એક પેટ્રોલ પંપના બાથરૂમમાંથી મળી આવી હતી. પારડી પોલીસને મોતીવાડા ખાતે આવેલા બીએસ પેટ્રોલ પંપ પરથી ફોન આવ્યો હતો કે પેટ્રોલ પંપના બાથરૂમના ભાગે પિસ્તોલ છે. જે માહિતી મળતા પારડી પીઆઈ જીઆર ગઢવી તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા, જ્યાં બાથરૂમમાં ટબ ઉપર પિસ્તોલ મૂક- મળતા આ પિસ્તોલ ક્યાંથી આવી, કોણે મૂકી ગયું બાબતે તપાસ માટે પોલીસે પેટ્રોલ પંપ પર લાગેલા સીસીટીવી ચેક કર્યા હતા, જેમાં રાત્રિના એકાદ વાગ્યે બે ઈસમો મોપેડ પર આવતા નજરે આવ્યા હતા અને જે મોપેડ પર પાછળ બેસેલો ઈસમ ઉતરી બાથરૂમ તરફ જતો નજરે આવ્યો હતો અને તેના હાથના ભાગે કંઈક હોવાનું નજરે આવ્યું હતું. આ દરમિયાન પારડી પોલીસને સેલવાસમાં ફાયરિંગની પણ ઘટના બની હોવાનું જાણવા મળ્યું હતું, જેમાં ત્યાં સીસીટીવીમાં કેદ થયેલા આરોપીઓ અને અહીં પિસ્તોલ મૂકી ગયેલા આરોપીઓ એ જ જણાતા પારડી પોલીસ આ ઘટનાની જાણ સેલવાસ પોલીસને કરી હતી અને ફરી સેલવાસ પોલીસે પણ સેલવાસમાં બનેલી ફાયરિંગની ઘટનામાં દેખાતા આરોપીઓ જ પુષ્ટિ કરી હતી. મોડી સાંજે સેલવાસ પોલીસ પારડી આવીને પિસ્તોલ કબજે મેળવ્યો હતો.